કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ 10માં હવે આપણે ચેપ્ટર નંબર 10માં ત્રિકોણમિતિના પરિચયમાં ઉદાહરણ નંબર હું આજે 9 લઈને આવ્યો છું. તો ઉદાહરણ નંબર 9માં જોઈએ, ત્રિકોણમિતીય ગુણોત્તર કોસ એ, ટેન એ અને સેક એ ને આપણે બધાને સાઇન એમાં પરિવર્તન કરવાના છે. તો અહીં લખું છું cos A, tan A, sec A, આ બધાને આપણે ફેરવવાના શેમાં છે? સાઇન એમાં. તો અહીં લખું છું સાઇન એમાં, આપણને યાદ રહે એટલા માટે લખું છું બોક્સ કરીને. તો સૌપ્રથમ કોસને ફેરવીએ તો કોસ એ બરાબર આપણે લખી શકીએ. આની પહેલાંના લેક્ચરમાં તમે ન જોયું હોય તો જોઈ લેજો, મેં સૂત્ર લખાવ્યા છે. સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર 1 થશે. આપણે કોસની કિંમત જોઈએ છે તો સાઇનને ઓલી સાઈડ જવા દો, એટલે કોસ વર્ગ એ બરાબર આપણે શું લખી શકીએ? 1 ઓછા સાઇન વર્ગ એ લખી શકીએ. હવે અહીંથી વર્ગ દૂર કરો એટલે કોસ એ બરાબર 1 ઓછા સાઇન વર્ગ એ થશે અને વર્ગ દૂર કરો એટલે અમે વર્ગ મૂળ થઈ જશે. તો અહીં લખીએ કોસની કિંમત આપણને મળશે 1 ઓછા સાઇન વર્ગ એ અને આ પરિવર્તન થઈ ગયું સાઇનમાં. એવી જ રીતે ટેનની વાત કરીએ તો ટેન એ બરાબર શું લખી શકીએ? ટેન બરાબર લખી શકીએ સાઇન એના છેદમાં કોસ એ. હવે સાઇન એ એમનેમ રહેવા દો, કારણ કે એમાં તો આપણે પરિવર્તન કરવાનું છે અને કોસની કિંમત આપણને અગાઉથી મળેલી છે, સીધી અહીં મૂકી દઈએ 1 ઓછા સાઇન વર્ગ એ. એવી જ રીતે હવે સેક મેળવીએ. સેક એ બરાબર સેક છે એ કોસનું વ્યસ્ત છે એવું આપણે આગળ શીખી ગયા છે, તો વન અપોન કોસ એ લખી શકીએ છીએ. તો એકના છેદમાં કોસ એ બરાબર તો આપણને મળેલું છે 1 ઓછા સાઇન વર્ગ એ. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન પૂરો થાય છે. હવે પ્રશ્ન નંબર છે એ 10 જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીએ. ઉદાહરણ 10માં પ્રશ્નમાં આપણને સાબિત કરો કે આ કિંમત બરાબર 1 થાય છે. તો અહીંયા આપણે લખીએ સેક એ 1 ઓછા સાઇન એ અને અહીંયા આપ્યું છે સેક એ વત્તા ટેન એ. ડાબી બાજુ ઉપરથી આપણે જમણી બાજુ સાબિત કરશું. તો અહીં લખવું હોય તો લખી શકું કે ડાબી બાજુ બરાબર હવે જમણી બાજુ 1 મેળવવાની છે. તો અહીં લખીએ સેક, સેકને લખાશે એનું વ્યસ્ત છે એ કોસ થાય, તો અહીં લખીએ એકના છેદમાં કોસ એ, આને એમનેમ રહેવા દઈએ 1 ઓછા સાઇન એ અને સેકને હમણાં જ લખ્યું છે તો અહીં લખીએ 1 ઓછા કોસ એ વત્તા ટેનને લખશું સાઇન એના છેદમાં કોસ એ લખાશે આને. હવે આટલું થઈ ગયું પછી એકના છેદમાં કોસ એ અહીંયા રહેવા દઈએ, 1 ઓછા સાઇન એ એમનેમ રહેવા દઈએ. હવે તમે જોશો કે બેયમાં કોસ સામાન્ય છે, સરખા છે, તો આપણે નીચેથી કોસ એ છે એ બહાર કાઢી લઈએ તો એની સિવાયનું વધશે 1 વત્તા સાઇન એ લખાશે.
તો અહીંયા વધ્યું એક વત્તા સાઇન એ. બંનેને છે આ સાઈડ લઈ લો એટલે આપણને મળશે એકના છેદમાં કોસ વર્ગ એ અને આ બાજુ મળશે એક ઓછા સાઇન એ એક વત્તા સાઇન એ. તમે વિદ્યાર્થી મિત્રો આગળ ન જોયું હોય તો મેં લેક્ચરમાં આગળમાં શીખવાડેલું છે કે એક વખત ઓછા અને એક વખત વત્તા આપેલું હોય તો પહેલાં પહેલાંનો અને બીજા બીજાનો ગુણાકાર કરી શકીએ. તો અહીંયા આપણે એકના છેદમાં કોસ વર્ગ એ, તો પહેલાં પહેલાંનો એક એકા એક અને ઓછે વત્તે ઓછા, સાઇન સાઇન ગુણશું એટલે સાઇન વર્ગ એ થશે. આપણી પાસે સૂત્ર છે સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર એક. આપણે જોઈએ છે એક ઓછા સાઇન વર્ગ એ, તો સાઇન વર્ગ એને ઓલી સાઈડ જવા દઈએ તો કોસ વર્ગ એ બરાબર એક ઓછા સાઇન વર્ગ એ. તો આની જગ્યાએ હું કાઢી અને કોસ વર્ગ એ લખી શકું છું. તો હવે આ સાઈડ લખું છું, જમણી સાઈડ લખું છું એક ઓછા કોસ વર્ગ એ બરાબર, આની જગ્યાએ કાઢીને હમણાં આપણે મેળવ્યું હતું એ લખીએ કોસ વર્ગ એ. આ બંને ઉડી જશે એટલે આપણને મળશે જવાબમાં એક. ચાલો વિદ્યાર્થી મિત્રો, જમણી બાજુ સાબિત થઈ ગઈ છે તો અહીંયા લખી દઈએ જમણી બાજુ. હવે પ્રશ્ન નંબર છે એ ઉદાહરણ નંબર 11 જોઈએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ઉદાહરણ નંબર 11. સાબિત કરો કે cot A minus cos A અને નીચે આવું આપ્યું છે તો એના બરાબર જમણી બાજુ સાબિત કરી આપવાનું છે. તો આપણે લખીએ દર વખતેની જેમ ડાબી બાજુ બરાબર કોટ એ ઓછા કોસ એ છેદમાં કોટ એ વત્તા કોસ એ. હવે કોટ એ બરાબર લખાય કોસ એ છેદમાં sine A minus cos A, એને એમનેમ રહેવા દઈએ. અહીંયા સેમ ઉપર લખ્યું એમ કોસ એ છેદમાં સાઇન એ ઓછા, સોરી, વત્તા કોસ એ લખાશે. તમે નજર નાખો તો બંનેમાં કોસ કોસ છે તો સામાન્ય કાઢી લઈએ તો કોસ એ કૌંસમાં વધશે એકના છેદમાં, અહીંથી કોસ વયો જશે, અહીંથી કોસ વયો જશે, તો અહીં તો એકના છેદમાં સાઇન એ વધશે અને ઓછા અહીંયા એક વધશે. એવી રીતે નીચે જોઈએ તો કોસ અહીંથી ને અહીંથી કાઢી લઈએ તો કોસ સામાન્ય કાઢી લઈએ તો અંદર વધશે એકના છેદમાં સાઇન એ વત્તા એક. હવે બંને સાઈડથી કોસ કોસ છે એ ઉડી જશે. એકના છેદમાં સાઇન એને કહેવાશે કોસેક એ અને માઇનસ એક છેદમાં કોસેક એ વત્તા એક. ચાલો, જમણી બાજુ અહીંયા સાબિત થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન છે એ આવતા લેક્ચરમાં ઉદાહરણ નંબર 12 જોશું.